કોણ કહે છે ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે? હકીકતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ જોવા મળે છે, પરંતુ કાયદાની કડકાઈનો એક દાખલો આજે વડોદરાના વરણામા પોલીસ સ્ટેશન દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. આજ રોજ વહેલી સવારે વરણામા પોલીસ સ્ટેશન હેઠળ નોંધાયેલા પિસ્તાલીસ જેટલા ગુનાઓમાં ઝડપાયેલી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ખાનગી કંપનીના પરિસરમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી મુજબ કુલ ઓગણસાઠ નવસો છોતેર બોટલ્સ અને બિયર ટીન, જેની બજાર કિંમત અંદાજે એક કરોડ છાસઠ લાખ અઠ્ઠાણું હજાર સાતસો ત્રેવીસ રૂપિયા થાય છે, તેને બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. આ પ્રસંગે વડોદરા ગ્રામ્ય એસડીએમ ઐશ્વર્ય દુબે, વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી મિલિંદ મોદી, નશાબંધી વિભાગના અધિકારીઓ તથા વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા સહિત પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પીઆઈ એસ જે વાઘેલા નિમાયા ત્યારથી વરણામા વિસ્તારમાં સ્થાનિક તથા લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. તેમ છતાં બુટલેગરો નવા નવા કૌશલ અપનાવીને દારૂની હેરાફેરી કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ જિલ્લા પોલીસના ખોફ સામે હવે બુટલેગરો સહેલાઈથી ચાલાકી કરી શકતા નથી. તો દર્શકો, દારૂબંધી કાગળ પર હોય કે ન હોય, પરંતુ પોલીસના કડક પગલાંથી વિદેશી દારૂનો નાશ થઈ રહ્યો છે અને કાયદાનું પાલન કડકાઈથી કરવામાં આવી રહ્યું છે.
આજરોજ એસડીએમસી વડોદરા ગ્રામ્ય, ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય તથા પ્રોહિબિશન અધિકારીની કમિટી જે હતી એના સંયુક્ત ઉપક્રમે આજે વરણામા પોલીસ સ્ટેશનના પિસ્તાલીસ જે પ્રોહિબિશનના ગુના હતા, એમાં ટોટલ બોટલ નંગ છે ઓગણસાઠ હજાર નવસો ને છોતેર અને જેની વેલ્યુ થાય છે એક કરોડ છાસઠ લાખ અઠ્ઠાણું હજાર નવસો ને ત્રેવીસ, આટલાનો જે દારૂનો જે નાશ કરવામાં આવેલ છે.
आज हमने बाईस सितंबर सुबह सवा आठ से लेकर ग्यारह पंद्रह तक D Y S P Vadodara rural, S D M Vadodara rural और दारू प्रोहिबिशन अधिकारी के अंतर्गत आज हमने करीब सोलह एक करोड़ sixty six lakh ninety eight thousand seven hundred twenty three value की दारू की बॉटल्स नष्ट की हैं, जिसे पैंतालीस गुनाहों में पकड़ा गया था और करीब साठ हज़ार बॉटल्स का नाश किया।
પ્રોહિબિશન.